જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે ખાખરીયાવન ભાથીજી મહારાજની અમરભૂમિએ, જ્યાં પોતે ભાથીજી મહારાજે પોતાનું બલિદાન આપ્યું હતું તે જગ્યા પર આપણે પહોંચી ગયા છે. તો ભાગ વનમાં આપણે ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન કર્યા હતા અને આ ભાગ ટુમાં આપણે ખાખરીયાવન પહોંચી ગયા છે અને અહીંયા પોતાએ પોતે બલિદાન આપ્યું હતું દાદાએ ગાયો માટે, એ જગ્યા પર આપણે આવી ગયા છે. તો ફાગવેલથી ફક્ત પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે ખાખરીયાવન. તો આજે આપણે આ મંદિરની મુલાકાત કરીશું મિત્રો. તો હવે આપણે અંદર જઈને દાદાએ ક્યાં ક્યાં યુદ્ધ કર્યું હતું તે જગ્યા હું તમને બતાવવાનો છું મિત્રો. તો ફટાફટ હવે આપણે આગળ વધીશું. તો મિત્રો, આ જ જગ્યા પર ભાથીજી મહારાજ આવે છે યુદ્ધ કરવા માટે, તે જ જગ્યા છે આ. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. તો મિત્રો, જ્યારે ભાથીજી મહારાજનું લગ્ન થઈ રહ્યું હતું ત્યારે જે લૂંટારાઓ હોય છે તે ગાયો પર અત્યાચાર કરી રહ્યા હોય છે અને તે સમયે ભાથીજી મહારાજના સમાચાર મળે છે કે જે લૂંટારાઓ છે તે ગાયો પર અત્યાચાર કરી રહ્યા છે. અને તે જ સમયે ભાથીજી મહારાજ પોતાના લગ્ન મંડપ પરથી પોતાની ઘર ગળામાં જે વરમાળા હોય છે તે તોડીને યુદ્ધ કરવા માટે અહીંયા પહોંચી જાય છે ઘોડા પર સવાર થઈને. અને તે જ સમયની અહીંયા જે પ્રતિમાઓ દર્શાવેલી છે હું તમને બતાવવાનો છું મિત્રો. તો અહીંયા એ જ સમયની પ્રતિમાઓ દર્શાવેલી તમે જોઈ શકો છો કે અહીંયા ભાથીજી મહારાજ અને કંકુબા અને જે ભાથીજી મહારાજ ઘોડા પર સવાર છે તે પ્રતિમા પણ અહીંયા દર્શાવેલી છે, તમે જોઈ શકો છો એ જ પ્રતિમા આવી રહી. અને જે ગાયો પર અત્યાચાર લૂંટારાઓ કરી રહ્યા હોય છે તે ગાયોની પણ પ્રતિમાઓ દર્શાવેલી અત્યારે પણ તમને જોવા મળે છે મિત્રો. અને યુદ્ધ કરે છે ભાથીજી મહારાજ અને દુશ્મનોને મારી પણ નાખે છે, પણ જે એક બુદ્ધિશાળી અને ચતુર દુશ્મન હોય છે તે પાછળથી પીઠ પાછળ ઘા કરે છે ભાથીજી મહારાજને અને ભાથીજી મહારાજનું જે મસ્તક હોય છે તે કપાઈ જાય છે અને તે મસ્તકના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો, જોઈ શકો છો. તે જ સમયનું અહીંયા મસ્તક જે જગ્યા પર પડ્યું હોય છે તે જ સમયનું અહીંયા મસ્તક પણ અહીંયા દર્શાવેલું છે, જોઈ શકો છો તમે.
અને પીઠ પાછળ ઘા કરતા ભાથીજીનું મસ્તક કપાઈ જાય છે મિત્રો. તે છતાંય ભાથીજી મહારાજ યુદ્ધ કરે છે અને જે દુશ્મનોના હોય છે તે એનું નાશ કરી નાખે છે. અને અહીંયા ઘોડાઓની પણ પ્રતિમાઓ દર્શાવેલી તમે જોઈ શકો છો કે આ એ જ સમયની બધી પ્રતિમાઓ દર્શાવેલી છે જે સમયે ભાથીજી મહારાજ યુદ્ધ કરવા માટે આવ્યા હતા. અહીંયા કંકુબા અને ભાથીજી મહારાજની પણ અહીંયા પ્રતિમા દર્શાવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બહાર પણ મંદિર આવેલું છે, તેના પણ આપણે દર્શન કરીશું ફાઇનલી. તો મિત્રો, પીઠ પાછળ ઘા કરતા ભાથીજીનું મસ્તક કપાઈ જાય છે અને ધડ ભાથીજી મહારાજનું લડે છે અને ધડ લડે છે તે છતાંય દુશ્મનોનો નાશ કરી નાખે છે, કોઈ દુશ્મન બાકી રહેતો ના હતો. અને અહીંયા તમે સૌથી પહેલાં અહીંયા હવનકુંડ તમને જોવા મળે છે. અને અહીંયા અમરભૂમિ ખાખરીયાવન, ખાખરીયાવન અમરભૂમિ એટલે આ મંદિર છે નાનું, તેના તમને દર્શન કરાવવાનું છું. તો ત્યાં પણ તમને દર્શન થાય છે. અહીંયા ભાથીજી મહારાજની જે ચરણ પાદુકા છે તે પણ તમને ત્યાંના પણ દર્શન તમને થાય છે, જોઈ શકો છો. અને સાથે સાથે ખોડિયારમાં અને મહાકાળી માતાના પણ તમને દર્શન થાય છે. તો અહીં તમે દર્શન કરી આગળ જે કૂવો છે તે તમને બતાવવાનો છું મિત્રો. તો તે કૂવામાં પણ નાગદેવતાના દર્શન થાય છે મિત્રો. તો કોઈક સારું વ્યક્તિ હોય તેને દર્શન થાય છે. અહીંયા ભાથીજી મહારાજની પ્રતિમા દર્શાવેલી છે. આ છે નાનું એવું મંદિર ભાથીજી મહારાજનું, તો તેના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો, ખોડિયારમાં અને ભાથીજી મહારાજ. અને આ છે ખાખરીયાવન અમરભૂમિ. અને અહીંયા તમે ભાથીજી મહારાજના ફોટોની પણ ખરીદી કરી શકો છો. અહીંયા કૂવા કૂવો આવી ગયો છે ફાઇનલી. તો કૂવામાં મિત્રો સાપ પણ જોવા મળે છે, એટલે કે જે નસીબદાર માણસ હોય તેને જ જોવા મળે છે. ફાઇનલી કૂવામાં તમે જોઈ શકો છો કે બહુ જૂનો કૂવો તમને અત્યારે પણ આ જોવા મળે છે મિત્રો. અને નાગ દેવતાના પણ દર્શન થાય છે અંદર, બરાબર છે મિત્રો. તો આ રીતના પૂરો વ્યૂ તમને કૂવાનો જોવા મળે છે, જોઈ શકો છો. અને હું તમને પૂરું ઝૂમ કરીને બતાવીશ તો પૂરો વ્યૂ તમને આવો જોવા મળે છે કૂવાનો. અત્યારે કૂવો છે તે પૂરાઈ ગયો છે, જેમ જેમ સમય જાય છે એમ કૂવો પૂરાતો જાય છે મિત્રો. બહુ જૂનો કૂવો છે આ, અત્યારે પણ મોજૂદ છે મિત્રો આ કૂવો. અને હવે આપણે જઈશું જે ખાખરો છે તે જગ્યા પર. અને અહીંયા તમે ફોટાની પણ ખરીદી કરી શકો છો. અહીંયા નાગદેવતાની ડેરી તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. આ છે નાગદેવતાની ડેરી, તેની બાજુમાં પણ નાગદેવતા દૂધ પીવા આવે છે, તેની પણ હું તમને ડેરી બતાવવાનો છું ફાઇનલી. અહીંયા નાગદેવતાના તમને ડેરીની અંદર દર્શન થાય છે ફાઇનલી, બરાબર છે મિત્રો. અને હવે આપણે આગળ વધીશું. આગળ તમને શ્રીફળ વધવાની જગ્યા જોવા મળે છે. અહીંયા બેસવા માટેની પણ સુવિધા કરવામાં આવી છે મિત્રો.
તો અહીંયા બેસવા માટેની પણ સારી સુવિધા કરવામાં આવી છે મિત્રો. અને આ છે ખાખરો જૂનો, અને અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા પણ તમને જોવા મળે છે. ખાખરો તમે જોઈ શકો છો કે અહીંયા તમને ખાખરા જ પૂરા જોવા મળે છે, કેમ કે અહીંયા ખાખરીયાવન ખાખરા તરફથી જ નામ પડ્યું છે. જોઈ શકો છો અહીંયા તમને ખાખરા વધારે જોવા મળશે, એટલા માટે અહીંયા ખાખરીયાવન નામ પાડવામાં આવ્યું છે મિત્રો, બરાબર છે. તો અહીંયા પણ નાની એવી ડેરી તમને જોવા મળે છે નાગદેવતાની, અને અહીંયા શ્રીફળ વધારવાની તમને જગ્યા જોવા મળે છે. જોઈ શકો છો તમે આ જગ્યા પર તમે શ્રીફળ વધારી શકો છો. અને ફાઇનલી હવે આપણે નાગદેવતાની જૂની ડેરી છે તે જગ્યા પર જઈશું, બરાબર છે મિત્રો. અને અહીંયા પણ તમને નાની ડેરી જોવા મળે છે, જોઈ શકો છો. ભાથીજી મહારાજના દર્શન થાય છે તમને નાની ડેરીમાં. અને અહીંયા જોઈ શકો છો કે ભાથીજી મહારાજ ઘોડા પર સવાર અને આ જગ્યા પર યુદ્ધ કરે કરે છે. આ જગ્યા પર પણ આવે છે ભાથીજી મહારાજ, અને જે ધડ લડાઈ જાય છે તે આ જ જગ્યા હોય છે, અને જે ધડ પડે છે તે પેલી બાજુ જે આપણે દર્શન કરીને આવ્યા. અને અહીંયા લોહીના છાંટા પણ તમને જોવા મળે છે, તે અમુક જ વાર તમને લોહીના છાંટા જોવા મળે છે. ખાખરો બહુ જૂનો છે મિત્રો. અને અહીંયા ગાયો માતાની પણ પ્રતિમા દર્શાવેલી છે. અને આ જગ્યા પર પીઠ પાછળ ઘા કરતા ભાથીજી મહારાજનું મસ્તક કપાઈ જાય છે, બરાબર છે મિત્રો. આ તે જ સમયની બધી પ્રતિમાઓ દર્શાવેલી છે, જોઈ શકો છો તમે. આ બધી બહુ જૂની પ્રતિમાઓ દર્શાવેલી છે, અત્યારે પણ તમને જોવા મળે છે. અહીંયા પાછળ તમને અહીંયા નાગ દેવતાની ડેરી નાની જોવા મળે છે. અહીંયા પણ નાગ દેવતા દૂધ પીવા માટે આવે છે. જ્યારે અંદર દૂધ મૂકે છે ત્યારે નાગ દેવતા દર્શન આપે છે એવું કહેવામાં આવે છે આ જગ્યા પર. અહીંયા ધજાઓ પણ લગાવેલી છે. આ જે અંદર નાગ દેવતાની જે ડેરી છે ત્યાં દૂધ મૂકો છો તો નાગ દેવતા દર્શન આપે છે અને દૂધ પણ પીવે છે મિત્રો. ખાખરીયાવનમાં તમને આ જગ્યા મંદિરની પાછળ જોવા મળશે. અને આ બધી પ્રતિમાઓ દર્શાવેલી તે જ સમયની છે. અહીંયા નાની ડેરી નાગ દેવતાની પણ તમને જોવા મળે છે, જોઈ શકો છો. બહુ જૂની જગ્યા છે મિત્રો. તો આ મંદિરની મુલાકાત ના કરી હોય તો ફાગવેલથી પાંચ કિલોમીટરના અંતરે આવેલી છે, તો જરૂરથી કરજો. અહીંયા તમને હવનકુંડ જોવા મળે છે અને અહીંયા નાની ડેરી નાગદેવતાની તમે જોવા મળે છે. તો અહીંયા નાગદેવતાની નાની ડેરીઓ તમને બહુ જોવા મળશે મિત્રો, કેમ કે મોટા ભાગે અહીંયા નાગદેવતા જ રહેતા હતા. જોઈ શકો છો તમે, વધારે નાગદેવતાના મંદિરો છે નાના નાના. અને અહીંયા જોઈ શકો છો કે અહીંયા ઘોડો જોવા મળે છે ભાથીજી મહારાજનો. અને હવે આપણે પાછળ જે બીજું મંદિર છે પણ જોવા જઈશું. આ ખાખરો છે મોટો, જૂનો, બહુ જૂનો ખાખરો છે મિત્રો. અને તેની પાછળ પણ અહીંયા મંદિર તમને જોવા મળે છે. અને આ મંદિરની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા તમને તો મિત્રો તમને ગુરુજીના દર્શન થાય છે, જોઈ શકો છો. સ્વર્ગ પરમાર રામાભાઈ પૂજાભાઈ ભગત, તેમની બધી ડેટ મારેલી છે, તેમનો ફોટો પણ જોવા મળે છે.
તો મિત્રો, આપણે ખાખરીયાવન દાદાની અમરભૂમિ આવીને બધી જગ્યા જોઈ. અહીંયા દાદાએ પોતાનું બલિદાન આપ્યું હતું ગાયો માટે. બધી જગ્યા તમને બતાવી મિત્રો. તો આજ હતો દાદાનો પૂરો ઇતિહાસ મિત્રો. તો આટલેથી આપણો વિડીયો છે તે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવી જગ્યા સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. જય માતાજી, જય ભાથીજી મહારાજ.